સ્વાગત છે તમારા બધાના નવા વિડીયોમાં. અત્યારે જરાક વાવે જાઉં હું મોટર બંધ કરવા. એમાં હું સેલ ઉતરી ગયું ને એટલે પાણી તો વયું ગયું, પણ ખેતરમાં ભર્યું રહે ને એટલે વાવ હવે ઉપાડતી નથી. એટલે આપણે હે ને આપણે ઘરમાં વાવ છે ને ત્યાં નાખવાની છે, પણ એ ભરાઈ ગઈ. એટલે હું મોટર બંધ કરવા જાઉં ને હજી બીજી વાવે કનેક્શન પુગાડવાનું છે. એટલે કેટલા કૂવા રિચાર્જ થઈ ગયા. હું આમાં હાલવામાં ધ્યાન રાખવું જોઈએ અત્યારે. આમાં જનાવર હોય એટલે લાકડી ભેરી રાખી છે. પાણી બીજા ભાઈનામાં ભર્યું છે. અમારું તો ખાલી થઈ ગયું, પણ એટલો જે ભાગ હોય ને ત્યાં ભર્યું છે એટલે મોટર ચાલુ કરી. આ પારો ખેતરથી 2-3 ફૂટ ઊંચો હોય. કાલે છે ને આ પારો ટપતું હતું પાણી, એટલી સેલ હતી. અહીં જરાક ધોયું હે, પરવા અહીં ધોયું તો આ પારો હે ને એના લીધે એ કંઈ નડે નહીં, એ તો હમું થઈ જાય આપણા ઘરના ટ્રેક્ટર. મોટર ચાલુ છે અત્યારે. જો વાય અત્યારે એટલી ભરી આખી ઉપર કહેવાય. હવે બંધ કરશું ને તો પાછી ભરાઈ જાય, કારણ કે અહીંયા બાજુના ખેતરમાં પાણી ભર્યું છે, અમારામાં ખાલી થઈ ગયું એટલે ચાલુ તો રાખવી જોઈએ, નકર આગળ વાયમાંથી ખેતરમાં જાય. જો બંધ કરી દીધી અમે મોટર, એટલે હવે આગળ અધર આવતું જાય પાણી. ઘડીક વાર અહીં ઊભીને જોઈએ અત્યારે કેટલા થર દેખાય છે. 5 થર ટોટલ છે. ખેતરમાં તો નથી, પણ આ ખૂણો જરાક કાઢવો જોઈએ, ખૂણો ભર્યો છે. હજી ચોમાસાની શરૂઆત છે ને ત્યારથી આવું થવા માંડ્યું, એટલે હું આજે આખું ચોમાસું આપણે હાથ કરવાનું. 1 મિનિટ આપણે વાટ જોઈ, એક થર આખો દટાઈ ગયો છે. 5 દેખાતા હતા ને હવે 4 દેખાય છે. 5 મિનિટથી હું અહીં ઊભો હતો, હવે 2 થર દેખાય છે ખાલી. એટલે હવે ખેતરના લેવલનું પાણી છે અત્યારે. હવે જો જ્યારે વધશે તો ખેતરમાં જાય, ઘડીક રહીને પાછી ચાલુ કરવા આવશું.
હાલે.
આ છે આપણી ઓજત નદી. અટાણે અડધી જેવું થઈ ગયું, અડધા ઉપર હશે કદાચ. એટલે ગામમાં આજ નીકળાય એમ હતું તે આવ્યા હતા, નકર તો 2 દી થયા ગામમાં આવવા એવું નહોતું.
હજી અમુક ખેતરમાં પાણી ભર્યું છે. એમાં માંડવી હતી તો લગભગ વહી ગઈ. નુકસાન બહુ થાય. ખબર છે ને? હજી નીચે તમને પાણી દેખાતું હે, એ હજી થોડું થોડું આવે છે. અમારું ખેતર ન્યાય છે, જો વાં જરાક દેખાય ને એ અમારા ખેતરમાં છે. ત્યાં રોડ છે અડીને, એટલે આની મારે પાણી રહે એમ, એટલે એ ખાલી થઈ જાય આજે સાંજે. આ તો થઈ ગયા આપણા ઘરના ખેતરું. ને અંદર આપણે મકાનમાં થોડો થોડો ફેરફાર હજી ચાલુ છે. આ ઘડિયાળ લીધી છે, પડદા નખાઈ ગયા છે બધા. આપણે ટીંગાડવાનું લીધું અને આપણે ટ્રેક્ટરની ચાવી છે. આપણે એવું ટીંગાડવાનું હોય, બીજું તો શું આમાં હોય, ફોર વ્હીલની બે ટ્રેક્ટરની. પછી આમ રાખ્યું એટલે કંઈક ટીંગાડવું પડે, બાકી તો અહીં કંઈ એવું ટ્રેક્ટરમાં જ અમારી ચાવી પડી હોય. ને સોફા આપણે જુનાગઢ રહેતા ત્યારના પડ્યા, બીજા લેવાના હે નિરાતે હવે. હું હે? બોલ કે.
અત્યારે
નાસ્તો કરીએ આપણે તો આ હોય મમરે ગામડામાં. અને વરસાદ જરાક છાંટા ચાલુ છે, જરાક રેડું આવે તો સારું. અત્યારે માંડવીમાં જે ડોર જામી ગયો ને સેલ આવી ધોવાઈ ગઈ. અત્યારે સાંજના 6 થયા અને બળદને બહાર જ બાંધ્યા આપણે, અંદર નથી લીધા. અંદર લીલું હે, સુકાઈ જાય. વરસાદ તો આવ્યો નથી સવારનો, રાતે નહીં આવે. રાતે આવે તો એ જેવું તેવું આવે, એમાં કંઈ નડે નહીં. ઓલી ભેંસને હામી બાંધી હે, એટલે આ ઘેર તો હવે રહેતા નથી. ઓલા ઘરથી વાંથી બત્તી મારીએ ને એટલે દેખાય રીતે રાખી હે. રાતે જોવું પડે ને. હવે એને વાર તો કેટલી હોય કંઈ અંદાજો નહીં, 5 દી કાઢે, 8 દી કાઢે, 10 દી કાઢે, કંઈ નક્કી ના કહેવાય. બાકી બહાર બધું તો સુકાઈ જાય છે, વરસાદ બંધ થયો, અંદર નથી સુકાતું ઘડીકમાં.
રાધાને આપણી ઓલ ફાઇન થઈ ગયું હતું, તો એમાં એક હજી નવો પ્રોબ્લેમ ઊભો થયો. આ પગ હોય ને પાછળ, જો ત્યાં આમ હળી ગયો, આમ રસી થયા હોય એવું થયું હે. એનું કંઈ રીઝન કંઈ ખબર નથી પડતી. હા ભાઈ, ઓલો સ્પ્રે તો લઈ આવ્યો, એ રૂજાઈ જાય અને માખીઓ એમાં ના ચોટે.
પછી મોઢે ખંજવાયું ને હવે હીકલું પહેરાવ્યું હતું, પણ હવે અટાણે નીંદ ખાવી હોય ને તો કાંઈ
એટલે આમ પેરાલિસિસનો અટેક આવ્યો હતો ને એના હિસાબે કંઈ થયું હોય તો ખબર નહીં, કારણ કે બીજા પગમાંય થોડું થોડું છે. એટલે આમ રેડી થઈ ગઈ, પણ હવે આનું ટેન્શન છે, એ રેડી થઈ જાય ને.
બાકી હવે કોઈ વાંધો નથી, ભગવાનની દયા.
અમે હેઠે કોરું રાખીએ આ બધું, એટલે એને કંઈ તકલીફ નથી પડવા દેતા.
આશા જ નહોતી કે આ ગા ઊભી થાય.
હા, એ તો ચમત્કાર જ થયો કહેવાય.
દી ફેર હોય નકર નો હાજી થાય. વરતો દી હોય ભગવાન.
ડૉક્ટરે ના પાડી એટલે આપણે તો હા ઓલું થઈ જાય ને કે લ્યો હવે શું થાય એમ.
બેસી જાય પછી થોડું ખાવા માંડે ને એટલે થોડીક શક્તિ આવતી જાય, ખોડ ખાય.
હવે પાછા મારે 4 દી થઈ ગયા. કોલેજે જવું હતું, પણ એમાં સોમવારે જવું હતું. સોમવારે વરસાદ ફૂલ રાતે ચાલુ થઈ ગયો એટલે સવારે નીકળાણું નહીં ને બીજે દિવસે સેલ આવી ગઈ ને આજે બસ તો આવે નહીં એટલે ના ગયા. હવે 2 દી હતું શું જાય એવું કરી નાખ્યું, એટલે હવે કેન્સલ રાખીએ. ઓલા સોમવારે જાઉં એટલે 4 દિવસનો આપણી પાસે ટાઈમ છે ને વિડીયો બનાવશું. અને તમે લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળ્યા પછી આવનારા બ્લોગની અંદર કાલે અથવા પરમ દિવસ. જય મુરલીધર, જય માતાજી.